નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ઠંડી અને કમોસમી વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજથી ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો થશે. અરબ સાગરમાંથી ભેજ આવતા તાપમાનમાં ઘટાડો થશે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદના તાપમાનમાં ત્રણ ડિગ્રીનો વધારો થતાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. ગાંધીનગરમાં બે અને રાજકોટમાં સાત ડિગ્રીનો વધારો થયો છે. મોટાભાગના જિલ્લાઓમાં બેથી સાત ડિગ્રીનો તાપમાનમાં વધારો થયો છે. અમદાવાદમાં આજે અઢાર ડિગ્રી અને ગાંધીનગરમાં સત્તર ડિગ્રી તાપમાન નોંધાય છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સમયમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે. છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બરમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરમાં ટ્રફ, દક્ષિણ રાજસ્થાનમાં સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થશે. દક્ષિણ રાજસ્થાનમાં ઇન્ડ્યુસ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય થશે. આ કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. છવ્વીસ ડિસેમ્બરે કચ્છ, દ્વારકા, જામનગર અને પોરબંદરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. પૂર્વ ગુજરાતમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સત્યાવીસ ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. અઠ્યાવીસ ડિસેમ્બરે કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગની આગાહી અનુસાર અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના મોરબી, જામનગર, દ્વારકા તથા પોરબંદરમાં વરસાદની આગાહી છે. જ્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણમાં તથા મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, દમણ, નવસારી, તાપી અને વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.